કૃષ્ણ કનૈયા લાલ કી જય, જગન્નાથ ભગવાનની જય. અરે પરોઢીએ મોર ટહુકે અને વાદર ચમકી વીજ, એ મારા રુદિયાને રામ સાંભરે અને જોને આવી અષાઢી બીજ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, આવી અષાઢી બીજ ઢુકડી રે, મારા વાલા જગન્નાથ દર્શન થાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, મારા વાલા જગન્નાથના દર્શન થાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વીરા બલભદ્ર મોસારે આવ્યા રે, વીરા બલભદ્ર મોસારે આવ્યા રે, બેની સુભદ્રા હોય એની સાથે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, બેની સુભદ્રા હોય એની સાથે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. રૂડા મંદિરમાં વાગે રૂડા ઝાલરું રે, રૂડા મંદિરોમાં વાગે રૂડા ઝાલરો રે, રૂડી અષાઢી બીજ ઉજવાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, રૂડી અષાઢી બીજ ઉજવાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. રૂપડે રથડે જગતનાથ આવ્યા રે, રૂપકે રથડે જગતનાથ આવ્યા રે. આજે આવ્યા મામાને ઘેર ભાણિયા રે, આજે આવ્યા મામાને ઘેર ભાણિયા રે, એમના હૈયા મોહરખનો માય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, એમના હૈયા મોહરખનો માય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, મારા વાલાના ઉત્સવ રૂડા થાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, મારા વાલાના ઉત્સવ રૂડા થાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મંગલ ઘડીઓ આજે વરતાય છે રે, મંગલ ઘડીઓ આજે વરતાય છે રે, ટોળે ટોળે આજે સૌ માનવી રે, ટોળે ટોળે સૌ આજે માનવી.
ત્યાં તો જાંબુનો પ્રસાદ વેચાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. ત્યાં તો જાંબુનો પ્રસાદ વેચાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આખું આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મામાને ઘેરે આવ્યા આજે ભાણિયા રે, મામાને ઘરે આજે આવ્યા ભાણિયા રે. આખું નગર બહુ હરખાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આખું નગર આજે હરખાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આજે ઢોલ નગારા વાગ્યા રે, આજે ઢોલ નગારા વાગ્યા રે. ત્યાં તો વાગે છે શરણાયુના શૂર, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. ત્યાં તો વાગે છે શરણાયુના સૂર, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આજે આનંદ હિલોરે ચડે જગન્નાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આજે આનંદ હિલોરે ચડ્યા જગન્નાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. મારા વાલા જગન્નાથના દર્શન થાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. જગન્નાથ ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.